ફ્રેન્ડ્સ, આને તમે બધા ઓળખતા જ હશો. એ methi છે જે આપણે કદાચ એનો ઉપયોગ ઘણો ઓછો કરી નાખ્યો છે, એટલે જ કદાચ આજે આપણે સુગર, બ્લડ પ્રેશર અને કોલેસ્ટ્રોલના પ્રમાણ વધવામાં છે. જો તમે આ રેગ્યુલર methi no upyog કરશો તો તમને ઘણી બધી એમાં રાહત મેળવી શકાશે. જો તમને સુગર છે તો પણ તમને ફાયદો થશે અને જો નથી તો તમને સુગર થવાની ઘણી શક્યતાઓ બહુ ઘટી જશે. તો એના માટે આપણે આજે મેથીને શેકવાનું છે, પણ શેકવાની આપણે થોડી અલગ રીતે શેકીશું. તેના માટે વાટકામાં મેં એક ચમચી એ હળદર, એક ચમચી નિમક ને ત્રણથી ચાર ચમચી પાણીમાં બરાબર આપણે મિક્સ કરી લઈશું. અને એ મિક્સ થઈ જાય એટલે આપણે જે સૂકી મેથી હોય છે ને એ મેં અડધો વાટકો methi લીધેલી છે અને આ મેથીને આપણે આમાં આ ઘોળ સાથે એકદમ મિક્સ કરી દઈશું. ફ્રેન્ડ્સ, જો આ methi તમે રેગ્યુલર ઉપયોગ લો તો તમને સુગર થવાના ઘણા ચાન્સીસ ઓછા થઈ જાય છે અને જો તમને નથી અને તમે એનો ઉપયોગ ચાલુ કરશો તો તમને શક્યતા બિલકુલ સુગર થવાની ઘટી જશે અને આથી તમારું ડાયજેશન પણ ઓછું થશે, એટલે એ ફેટ બર્નિંગનું પણ કામ કરે છે અને કોલેસ્ટ્રોલ પણ ઓછું કરે છે. ફ્રેન્ડ્સ, મેથીના ઘણા બધા ફાયદાઓ છે, જો એની ચર્ચા કરીશું તો વિડીયો ખૂબ જ લાંબો થઈ જશે. તો હવે આપણી methi પલળી ગઈ છે ને તો એને આપણે અડધો કલાક માટે સાઈડમાં રાખી દઈશું. તો જુઓ, અડધા કલાકમાં આપણા methi છે એના દાણા એકદમ સરસ ફૂલી ગયા છે અને બિલકુલ પાણી નથી રહ્યું, એકદમ ડ્રાય આપણી methi થઈ ગઈ છે. જુઓ, હું તમને નજીકથી બતાવું. ફ્રેન્ડ્સ, આ methi no તમે મુખવાસ તરીકે પણ ઉપયોગ કરી શકશો. હા, ટેસ્ટમાં થોડી કડવી લાગશે પણ એનો ઘણો બધો ફાયદો પણ થશે. અને આ છે નિમક, જેમાં હું વારે ઘડીએ methi શેકું છું એટલે થોડા મેથીના એમાં દાણા પણ છે. અને આ methi વારે નિમક વારે ઘડીએ ઉપયોગ થવાથી થોડો એનો કલર પણ ચેન્જ થઈ ગયો છે. તો આપણે હલવાઈને થોડી ગરમ કરી અને મેથીને આ નિમક જે છે એને થોડું ગરમ થવા દઈશું અને નિમક થોડું ગરમ થઈ જાય એટલે આપણે જે પલાળીને રાખેલી methi છે ને એ એમાં આપણે મિક્સ કરી દઈશું. આપણે આ નિમકમાં શેકીશું. નિમકમાં શેકવાથી methi છે એ થોડી નમકીન હશે તો તમને ખૂબ જ ભાવશે અને એકદમ ક્રિસ્પી લાગશે. તમે કાચી મેથીનો પણ ઉપયોગ કરી શકો છો, પણ કાચી કાચી methi છે એ ચાવવામાં થોડી હાર્ડ લાગે છે. જો તમે આવી રીતે કરી નાખશો તો methi એકદમ કડક થઈ જશે અને તમને ખાવાની ખૂબ જ મજા આવશે. થોડી કડવી લાગશે પણ ફાયદાઓ પણ એટલા જ હશે એના. તો જુઓ, અત્યારે આપણે જ્યારે નિમકમાં એને મિક્સ કરી છે ને તો મેથીમાં થોડો ભેજ છે એટલે નિમક મેથીમાં એકદમ ચીપકી ગયું છે અને methi છે એકદમ નિમકથી કોટ થઈ ગઈ છે. તો હવે આપણે ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે. સ્લો ફ્લેમ ઉપર આપણે એને શેકીશું. માત્ર પાંચ મિનિટમાં તમારું આ methi છે એકદમ સરસ રીતે શેકાઈ જશે અને શેકાઈ જશે એટલે methi આપણે તલની જેમ ફૂટવા માંડશે અને આ નિમક જે મેથીમાં કોટ થઈ ગયું છે એ નિમક બિલકુલ એનાથી અલગ થઈ જશે. એટલે એનો મતલબ કે આપણી methi છે એ શેકાઈ ગઈ છે. ફ્રેન્ડ્સ, જો તમે પંદર દિવસ રેગ્યુલર આ methi રોજ એક એક ચમચી સવાર સાંજ ખાશો તો તમને ઘણો બધો ફાયદો થશે. અત્યારે જે વા અને ગઠિયાનો પ્રોબ્લેમ બધાને છે, ઘૂંટણ દુખે છે, એમાં પણ તમને ઘણી બધી રાહત મળશે. અને જો તમારું સુગર કંટ્રોલમાં ન આવતું હોય તો તમે મેથીનો રેગ્યુલર ઉપયોગ કરશો તો તમારું સુગર પણ ખૂબ જ કંટ્રોલમાં આવશે, તમારું બીપી પણ કંટ્રોલમાં રહેશે. અને જો તમને હાઈ બ્લડ પ્રેશર યા તો કોલેસ્ટ્રોલ તમારું વધારે હશે તો એમાં પણ તમને ઘણો ફાયદો મળશે. તો ફ્રેન્ડ્સ, તમારા રોજિંદા ઉપયોગમાં methi no upyog ચોક્કસથી કરજો. તો જુઓ, આપણી મેથી એટલી જ વારમાં શેકાઈ ગઈ છે અને નિમક એકદમ અલગ થઈ ગયું છે. તો જુઓ, હું તમને એકદમ નજીકથી બતાવું. જુઓ, આને આ મેથી છે ને એ નિમકથી બિલકુલ અલગ થઈ ગઈ છે. હવે એના ઉપર બિલકુલ નિમકનું કોટિંગ નથી રહ્યું. તો હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને થોડી વાર આવી રીતે હલાવતા રહીશું, કેમ કે લોયું પણ ગરમ છે અને નિમક પણ ગરમ છે. જો તમે હલાવશો નહીં તો મેથી જે છે એ બળી જશે. અને હવે આ મેથીને આપણે એક પ્લેટમાં કાઢી લઈશું અને આ નમક છે એને આપણે અલગ કરવાનું છે. તો મેં અહીંયા એક લોયામાં ચાળણી, જે આપણે ભાત ઓસાવાની ચાળણી હોય છે એ લીધેલી છે અને એમાં આ બધું જ એડ કરી દઈશું અને એને આવી રીતે ચાળી લેશું ને એટલે નિમક છે એ લોયામાં નીચે આવી જશે અને મેથી અને નિમક બંને સેપરેટ થઈ જશે અને મેથીમાં જો એક્સ્ટ્રા નિમક હશે એ પણ બધું નીકળી જશે. તો જુઓ, આપણે આ મેથી ચડાઈ ગઈ છે ને, તો હવે એને ઠંડી થવા માટે આપણે એક પ્લેટમાં રાખી દઈશું અને એને બિલકુલ ઠંડી થવા દઈશું. ઠંડી થાય પછી તમે ગમે એક એરટાઈટ બોટલમાં ભરી અને એને સ્ટોર પણ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, I hope કે આ વીડિયો તમને થોડો પણ હેલ્પફુલ થયો હશે. જો હેલ્પફુલ થયો હોય તો એને એક લાઇક ચોક્કસથી દેજો અને તમારા સર્કલમાં જો કોઈ બીપી, સુગર કે એ કોલેસ્ટ્રોલથી પરેશાન હોય એને આ તમે વીડિયો શેર પણ કરી શકશો. અને જો વીડિયો તમને પસંદ આવ્યો છે અને તમે અહીંયા સુધી જોયો છે તો ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી સાથે સાથે બેલ આઇકન પણ પ્રેસ કરજો, જેથી મારા નવા વિડીયોના નોટિફિકેશન તમને મળી રહે. તો ચલો ફ્રેન્ડ્સ, હવે મળીએ આગળના વિડીયોમાં. ત્યાં સુધી બાય.